ગુજરાતનું એક એવું ગામ કે જ્યાં રક્ષાબંધનની ઉજવણી એક દિવસ પહેલા થાય છે એટલે કે શ્રાવણ સુદ પૂનમના દિવસને બદલે શ્રાવણ સુદ ચૌદશના દિવસે બળેવની ઉજવણી થાય છે આ ગામની દીકરીઓ આજના દિવસે પોતાના ભાઈઓને રાખડી બાંધી તેમની રક્ષા માટે ભગવાન પાસે પ્રાર્થના કરે છે રક્ષાબંધનના એક દિવસ અગાઉ આ ગામમાં કેમ મનાવવામાં આવે છે રક્ષાબંધન જો આ અમારા અહેવાલમાં ગુજરાતનું એક એવું ગામ જ્યાં રક્ષાબંધનની ઉજવણી એક દિવસ અગાઉ થાય છે એટલે કે શ્રાવણ સુદ પૂનમને બદલે શ્રાવણ સુદ ચૌદશના દિવસે બળેવની ઉજવણી થાય છે ગામની જે દીકરીઓ હોય તેઓ પોતાના ભાઈને આજે રાખડી બાંધી અને તેની રક્ષા થાય તેવી પ્રાર્થના ભગવાનને કરે છે રક્ષાબંધનના એક દિવસ પહેલા કેમ મનાવાય છે આ ગામમાં રક્ષાબંધન જોઈએ આ અહેવાલમાં ભારતભરમાં શ્રાવણ સુદ પૂનમના દિવસે બળેવની ઉજવણી થાય છે આ દિવસે બહેનો પોતાના ભાઈને રાખડી બાંધી અને ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરે છે ત્યારે પાલનપુર તાલુકાના ચડોતરનું એક એવું કામ કે જ્યાં બળેમની ઉજવણી શ્રાવણ સુદ ચૌદશના દિવસે થાય છે એટલે કે રક્ષાબંધનના દિવસે પહેલાં રક્ષાબંધન ઉજવવામાં આવે છે બહેનો પોતાના ભાઈઓને રક્ષાબંધનના એક દિવસ પહેલાં રાખડી બાંધી દીર્ઘાયુની પ્રાર્થના કરે છે ચડોતર ગામની જે દીકરીઓના લગ્ન થયેલ હોય તે દીકરીઓ પણ તેમના ઘરેથી રક્ષાબંધનના એક દિવસ પહેલાં ચડોતર ગામમાં આવી અને પોતાના ભાઈને રાખડી બાંધતી હોય છે અને રક્ષાબંધન પર્વની હર્ષ ઉલ્લાસ ભેર ઉજવણી થાય છે સમગ્ર દેશમાં આવતીકાલે રક્ષાબંધન ઉજવાશે પરંતુ ચડોતર ગામમાં આજે રક્ષાબંધન ઉજવાઈ રહ્યું છે વર્ષો પહેલાની પરંપરા આજે પણ ચાલી આવી રહી છે ચડોતર ગામમાં આજથી બસો થી ત્રણસો વર્ષ પહેલા ગામમાં રોગચાળો ફેલાયો હતો અને રોગચાળો કાબુમાં આવતો ન હતો જેના લીધે લોકોના મોત પણ થયા હતા ત્યારે ગામના દરેક ઘરમાં બીમારીના ખાટલા હતા અને રોગચાળો ભયંકર પ્રસરી ગયો હતો ગ્રામજનો પરેશાન થઈ ગયા હતા ત્યારે ચામુંડા માતાજીના મંદિરના પૂજારીએ ચડોતર ગામના વડીલોને રક્ષાબંધનની ઉજવણી શ્રાવણ સુદ ચૌદશના દિવસે કરવાનું કહ્યું હતું વડીલોનું માનવું છે કે પૂજારીને સ્વપ્નમાં માતાજીએ કહ્યું હતું કે રક્ષાબંધનની ઉજવણી શ્રાવણ સુદ ચૌદશના દિવસે કરવામાં આવે તો રોગ રોગચાળો દૂર થશે ત્યારે પૂજારીએ ગામના વડીલોને આ સૂચન કર્યું હતું જેમના સૂચન પ્રમાણે વડીલોએ રક્ષાબંધન પર્વની ઉજવણી શ્રાવણ સુદ પૂનમને બદલે શ્રાવણ સુદ ચૌદશે ઉજવવાનું નક્કી કર્યું ત્યારે રોગચાળો દૂર થતા આજ સુધી આ પ્રથા અકબંધ છે જો કે શ્રાવણ સુદ 14 ના દિવસે ઉજવણી કરવાથી ગામમાંથી રોગચાળો નાબૂદ થયો અને ગામ રોગમુક્ત થયું અને ત્યારથી વર્ષો ત્યાર પ્રથા પડી છે કે બળેમની ઉજવણી રક્ષાબંધનના એક દિવસ પહેલા એટલે કે શ્રાવણ સુદ 14 ના દિવસે થાય છે ચડોતર ગામની દરેક સમાધિ દીકરીઓ એક દિવસ પહેલા પોતારા ભાઈને રાખડી બાંધી ઉજવણી કરે છે ઘણા વર્ષ પહેલાંની એવી વાત છે અમારા વડવાઓ અમને એવી વાત કહેતા કે આ ગોમની અંદર એક વખત ભયંકર રોગ પડ્યો હતો અને એ વખત બધા માણસો પશુધન રાખતા હતા એટલે બધા ચોમુંડા માતાના મંદિરે જા અને એમણે કીધું કે ભાઈ આપણે કંઈક કંઈક એવું કરો કે આ બધો રોગ બંધ થાય એટલે એમણે એવું કીધું કે તારો આપણે એમ કરો પૂનમ જે પૂનમની ઉજવાય છે એ આપણે ચૌદશને ઉજવીએ એક દિવસ અગાવવું અને માતાજીને પછી લાગી જે કંઈ દીવો ધૂપ કરવા જેવું હતું જે બાધા રાખવાની હતી બાધા રાખીને આવ્યા એ દિવસથી આ ચડોતરની અંદર પશુધન માટે માણસો માટે કોઈ એવો બનાવ બન્યો નથી એટલે અમને ચમંડા માતા ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે અહીંયા માતાજીનું મંદિર છે અગોલા રોડ ઉપર અમે બધા ત્યાં જઈએ છીએ આજે પણ અમે ત્યાં જાહ અને બધી જે વિધિ કરવાની છે કરશ્યાં અને એ દિવસથી આગળના એ જમાનાથી એ દિવસથી માતાજીના પ્રતાપથી ચડોતરમાં સુખ શાંતિ રહેમ પશુધન ઉપર માણસો ઉપર રહે છે

અને આ વર્ષોની પરંપરા છે કહેવાય કે ના દિવસે બહેનો આવે છે એમના ભાઈની રાખડી બાંધે છે એમના લાંબા આયુષ્ય માટેની પ્રાર્થના કરે છે અને અમારા માટે આ સારું છે કારણ કે અમે પણ આગલા દિવસે અમારી નર્દો સાથે સમય વિતાવી શકીએ છીએ અને પછી બીજા દિવસે અમે આરામથી અમારા ભાઈને ત્યાં રાખડી બાંધવા જઈ શકીએ છીએ નમસ્કાર હું ચૌધરી જેના પ્રવીણભાઈ અમારા ગામમાં આજે રક્ષાબંધનની ઉજવણી છે આખા દેશમાં જ્યારે રક્ષાબંધન શ્રાવણ સુદને પૂનમના દિવસે ઉજવવામાં આવે છે જ્યારે અમારા ગામમાં રક્ષાબંધન શ્રાવણ સુદને ચૌદસના દિવસે ઉજવવામાં આવે છે અમે આ રક્ષાબંધન ખૂબ જ ધૂમધામથી ઉજવીએ છીએ જ્યારે રક્ષાબંધન હોય છે ત્યારે અમે પોતાની મમ્મી સાથે મામાના ઘરે જઈએ છીએ અને રક્ષાબંધન ઉજવતા તેમને જોઈએ છે તેના આગલા દિવસે અમે અમારા ગામમાં રક્ષાબંધન ઉજવીએ છીએ અમારા ગામમાં એક દિવસ પહેલાં રક્ષાબંધન ઉજવવાથી અમને ખૂબ ફાયદો થાય છે કારણ કે જ્યારે એને એક જ દિવસે રક્ષાબંધન હોય ત્યારે ફૈઓને ભેગું થવાનું હોય મામાના ઘરે જવાનું હોય બધું સેટ બધું મેળ નથી આવતું પરંતુ એક દિવસ આગળ રક્ષાબંધન હોવાના કારણે અમને ખૂબ મજા આવે છે અમે પોતાની ફૈઓ સાથે સમય વિતાવી શકીએ છીએ અને ખૂબ મજા આવે છે અને શાળામાં અમને રક્ષાબંધન અને તેના આગલા દિવસની પણ રજા મળી રહે છે તેથી અમને ખૂબ મજા આવે છે બનાસકાંઠાના પાલનપુરથી પાંચ કિલોમીટર દૂર ચડોતર ગામ આવેલું છે અને અમારે ચડોતર ગામમાં જે બળે ઉજવવામાં આવે છે એટલે કે રક્ષાબંધનનો તહેવાર એ જે દિવસે રક્ષાબંધન હોય છે તેના આગળના દિવસે ઉજવવામાં આવે છે અને તેના પાછળ એક લોક વાયકા છે કે બસો વર્ષ પહેલાં અમારે ત્યાં રોગચાળો ફાટી નીકળ્યો હતો અને જેનાથી લોકો ત્રાઈમા પોકારી ગયા હતા બધા લોકોએ ભેગા મળી અને પછી ગામના પૂજારી પાસે ગયા હતા ગામના પૂજારીએ એવું સજેશન આપ્યું હતું કે જે આ રક્ષાબંધન ઉજવવામાં આવે છે તે એક દિવસ આગળ ઉજવો તેથી ગામના લોકો બધા આજે પૂજારીઓનું કેવું માની અને રક્ષાબંધનને આગળના દિવસે ઉજવવાનું શરૂ કર્યું ત્યાર પછી આ જે આફત આવી હતી એનો અંત આવ્યો હતો